टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરી લઈએ. ઈડરના આત્મવલ્લભ હોસ્પિટલમાં પાણી ભરાયા છે. ઈડરની હોસ્પિટલનો આ નજારો આપ જુઓ તો આપને ખૂબ નવાઈ લાગશે કે હોસ્પિટલની અંદર પાણી ભરાઈ ગયા છે. આખી હોસ્પિટલ જાણે પાણીની અંદર ગરકાવ થઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. હોસ્પિટલ કમ્પાઉન્ડ સહિત અંદરના ભાગે કેડસમા પાણી ભરાઈ ગયા છે. પાલિકા સહિત સ્ટેટ હાઈવે ઓથોરિટી સામે ભારે રોષનો માહોલ. અને અત્યારે જ્યારે આ સમાચાર અમે આપને બતાવી રહ્યા છીએ ત્યારે હોસ્પિટલની અંદર પણ દર્દીઓ છે. દર્દીઓ પંદર કરતા વધુ દાખલ છે આ હોસ્પિટલની અંદર. આ સ્થિતિમાં અંતરિયાળ વિસ્તારના દર્દીઓને સારવાર વગર જ પરત મોકલવા પડી રહ્યા છે. એક ટ્રસ્ટ મંડળ દ્વારા આ હોસ્પિટલ સંચાલિત છે. અનેકવાર રજૂઆતો પણ કરવામાં આવી છે, લેખિત રજૂઆતો કરવામાં આવી છે, મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પરિણામ શૂન્ય. ઈડરમાં ગુરુવાર સાંજથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, પરંતુ ધોધમાર વરસાદને પગલે હોસ્પિટલની અંદરની જે સ્થિતિ થઈ છે એ સ્થિતિ જાણીને તમને આ ખૂબ જ ચોંકાવનારા દ્રશ્યો છે. તમને એમ થશે કે કોઈ પણ પ્રકારે તંત્ર અહીંયા જવાબદારી નથી લઈ રહ્યું અને દર્દીઓને કેટલી મોટી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો હોસ્પિટલોની અંદર પાણી ભરાયા બાદ અધિકારીઓ પાણીના નિકાલની કામગીરીમાં સતત નિષ્ફળ હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. સંવાદદાતા ચિરાગ આપણી સાથે લાઈવ જોડાયા છે. ચિરાગ, આ હોસ્પિટલના જે દ્રશ્યો છે એ દ્રશ્યો જોઈને એવું લાગે કે પાણીની અંદર આખરે આ રીતે હોસ્પિટલ ગરકાવ કઈ રીતે થઈ શકે અને દર્દીઓ દાખલ છે તેની પણ કોઈ જવાબદારી નથી, કોઈ તંત્રની કોઈ વ્યવસ્થા જ નથી, અહીંયા આટલી હદે બેદરકારી કઈ રીતે હોઈ શકે?
જી, જે પ્રમાણે સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં સમી સાંજથી જે મેઘરાજા છે તે મહેરબાન થયા છે અને સતત અવિરત મુસળધાર વરસેલા વરસાદે ઈડરની જે ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલ આત્મવલ્લભ હોસ્પિટલની અંદર ભારે તારાજી છે તે સર્જી છે. અહીંયાથી પાણીનો નિકાલ છે તે સ્ટેટ હાઈવે ઓથોરિટી સહિત જે નગરપાલિકા દ્વારા કરવામાં આવતો હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંયા જે ગટરની જે પાણીના નિકાલ માટેની યોજના છે તે તંત્રની સંપૂર્ણ નિષ્ફળ નીવડી છે. અને હોસ્પિટલના દ્રશ્ય આપણે બતાવીશ કે આત્મવલ્લભ હોસ્પિટલ છે ને હોસ્પિટલના કમ્પાઉન્ડ સહિત હોસ્પિટલની અંદર પણ ક્યારે સમા પાણી છે તે ભરાયા છે. હોસ્પિટલની અંદર જે પ્રમાણે ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલ છે તેની અંદર જે દર્દીઓને રાહત દરે અહીંયા સારવાર છે તે આપવામાં આવતી હોય છે અને દર્દીઓના ઓપરેશન પણ અહીંયા કરવામાં આવતા હોય છે. ત્યારે હોસ્પિટલની અંદર અત્યારે પંદર જેટલા દર્દીઓ છે તે દાખલ છે અને સારવાર લઈ રહ્યા છે. સાથે આજે પચીસ જેટલા દર્દીઓ છે તે લોકોનું ઓપરેશન છે તે કરવામાં આવનાર હતું, પરંતુ જે પ્રમાણે હોસ્પિટલની અંદર જે આળસુ અધિકારીઓને તંત્રની બેદરકારીને પગલે વરસાદી પાણી ભરાયા છે ત્યારબાદથી આ દર્દીઓને છે તે સારવાર અપાયા વિના જ જે પરત છે તે મોકલવાની ફરજ પડી છે. સાથે જે હોસ્પિટલના સંચાલિત જે ટ્રસ્ટ મંડળ છે તે ટ્રસ્ટ મંડળ દ્વારા પણ આ તંત્રને અવારનવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આ વરસાદી પાણીનો કોઈ પણ પ્રકારના નિકાલ માટેની યોગ્ય વ્યવસ્થા ન કરાતા આજે આળસુ અધિકારીઓની પોલ છે તે અહીંયા ખુલી છે. આ હોસ્પિટલના અંદરના દ્રશ્ય આપને બતાવીશ કે જે પ્રમાણે હોસ્પિટલના અંદરની જે ઇલેક્ટ્રિક સામાન હોય છે અને લેબોરેટરી સહિતનો સામાન હોય છે ત્યાં પણ વરસાદી પાણી ભરાયા છે અને ક્યાંક ને ક્યાંક જે રાહત દરે આ સંસ્થા દ્વારા સંચાલિત હોસ્પિટલની અંદર જે પ્રમાણે દર્દીઓને સારવાર આપવાની વાત છે તે પણ હવે ટ્રસ્ટ મંડળને ખૂબ મુશ્કેલી સર્જી રહી છે. સાથે જે પ્રમાણે અહીંયા અંતરિયાળ વિસ્તારના દર્દીઓ છે તે રાહત દરે આ હોસ્પિટલની અંદર પોતાની સર્જરી છે તે કરાવતા હોય છે અને પોતાનું જે નિદાન છે તે પણ અહીંયા સારવાર કરાવતા હોય છે. પરંતુ જે ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલની અંદર અહીંયા સરકારી બાબુઓની આળસુ અધિકારીઓની લાપરવાહીને પગલે આ હોસ્પિટલને આજે સૌથી મોટું નુકસાન થયું છે અને હોસ્પિટલની અંદર લાભ લેનારા દર્દીઓ છે તે લોકોને પણ ક્યાંક ને ક્યાંક આજે આ ઓપરેશન સહિત જે સારવાર છે તેનાથી વંચિત રહેવાની ફરજ પડી છે. અન્ય દ્રશ્ય બતાવીશ કે આ હોસ્પિટલના અંદરના દ્રશ્ય છે કે અત્યારે સફાઈ કર્મચારીઓ દ્વારા આ હાથ ધરવામાં આવી છે. જે નીચેના દ્રશ્ય છે તે નીચેના દ્રશ્ય પાણી હોસ્પિટલની અંદર ઘૂસી જવાના કારણે હોસ્પિટલની ઇલેક્ટ્રિક સાધન રૂમ છે લેબોરેટરી રૂમની અંદર રહેલી તમામ જે સામગ્રી છે તે ઇલેક્ટ્રિક સાધનો છે તેને પણ નુકસાન થયું છે. સાથે અહીંયા ઇલેક્ટ્રિક ફ્રીજ છે, તથા જે લેબોરેટરીની સાધન સામગ્રી હોય છે તે અહીંયા પાણીમાં તરતી જોવા મળી રહી છે. અને જે પ્રમાણે અહીંયા અવારનવાર ટ્રસ્ટ મંડળ મંડળ સહિત સંચાલકો દ્વારા લેખિત મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આ સરકારી બાબુઓ છે તે ઓફિસને પોતાનું ઘર સમજી બેસેલા અધિકારીઓ હજી સુધી આ પાણીના નિકાલ માટે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી કરવામાં આવી. જે દર્દીઓ સારવાર માટે આવતા હોય છે અને તે લોકોના જે લેબોરેટરી માટેના સેમ્પલની અહીંયા જે મશીનરી છે ત્યાં જોઈ શકાય છે કે પાણીની અંદર સંપૂર્ણ ફેલ ગઈ છે અને મોટું એક નુકસાન છે તે પણ સામે આવ્યું છે. એક તરફ સરકારી હોસ્પિટલો હોય છે ત્યાં દર્દીઓની સારવાર વિનામૂલ્યે થતી હોય છે, જ્યારે આ ટ્રસ્ટ સંચાલિત ઈડરની આત્મવલ્લભ હોસ્પિટલ છે જ્યાં સાબરકાંઠા જિલ્લાના ઈડર, વડાલી, વિજયનગર, ખેડબ્રહ્મા સહિતના પોશીનાના જે અંતરિયાળ વિસ્તારના દર્દીઓ છે તે અહીંયા સારવાર માટે આવતા હોય છે અને વિનામૂલ્યે અહીંયા દર્દીઓ પોતાની સારવાર છે તે પણ કરાવતા હોય છે. વિવિધ પ્રકારની રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આ હોસ્પિટલ છે આજે સંપૂર્ણ પાણીની અંદર ગરકાવ થઈ છે અને હજુ સુધી પણ આ જે વરસાદ છે તે વરસાદ બંધ થયો છે અને વરસાદે વિરામ લીધો છે, પરંતુ તેના પણ કલાકો વીત્યા બાદ પણ હજુ સુધી આળસુ અધિકારીઓને હજી હોસ્પિટલની મુલાકાત લેવામાં રૂચપતિમાં ક્યાંક ને ક્યાંક સમય છે તે વિકટ જોવા મળી રહ્યો છે અને સમય ન હોવાના કારણે હાલ સંચાલકોએ પોતે જ આ પાણીના નિકાલ માટેની વ્યવસ્થા છે તે હાથ ધરી છે. આપણી સાથે એક સંચાલક છે, સંચાલક સાથે વાત વાત કરવાનો પ્રયાસ કરીશું. વડીલ, શું કહેશો, આ દર્દીઓ છે કયા પ્રકારની સારવાર થતી હોય છે અને કેટલા દર્દીઓ છે?
ફ્રી ઓફ સારવાર સારવાર થતી હોય છે. મોતિયાના ઓપરેશનો ફ્રી ઓફ. ગઈકાલે કેમ્પ હતો વસઈ ખાતે, એના દર્દીઓનું ઓપરેશન આજે હતા, પણ આ પરિસ્થિતિના કારણે અત્યારે એમને રજા આપવામાં આવી છે અને જે કંઈ દર્દીઓને મોટી તકલીફ છે વિનામૂલ્યે સારવાર. સાબરકાંઠા જિલ્લાની અંદર મોટા મોટી સંસ્થા છે અને સારામાં સારું કામ કરતી રહેલી છે. એના કારણે આજે થવાના હતા પચીસ ઓપરેશન થવાના હતા.
આજે કેટલા ઓપરેશન આજે થવાના હતા? કયા પ્રકારથી ઓપરેશન, કેટલી સારવાર, કેટલું
મોતિયાના ઓપરેશન ફ્રી ઓફ થવાના હતા. જેઓ જે દર્દીઓના આજે રજા આપી દેવામાં આવ્યા, એમને ઘરે મૂકી આપવામાં.
કેટલું નુકસાન કેટલું ગયું છે હોસ્પિટલમાં?
મોટા મોટા મશીનની અંદર નીચે ઓટો છે જે રેટિના યુનિટના જે સાધનો હતા, નીચે અંદર લાઇટ સર્કિટને કારણે અંદર પાણી જવાના કારણે આખી શોર્ટ સર્કિટ થઈ ગયેલી છે અને મશીનો બધા ફેલ થઈ ગયા છે.
જે પ્રમાણે હોસ્પિટલની અંદર અધિકારીઓની બેદરકારીને પગલે જે સર્જાઈ હતી ને વરસાદે તારાજી સર્જ્યા બાદ આ પાણીનો નિકાલ ન થતા સંપૂર્ણ મશીનરી છે તે પાણીની અંદર ગરકાવ થઈ છે અને હવે તે લોકો પણ આ અધિકારીઓ પાસે પાણીના રહ્યા છે. સાથે અહીંયા પંદર જેટલા દર્દીઓ છે તે અત્યારે હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યા છે. સાથે આજે જે પચીસ જેટલા દર્દીઓ છે તે લોકોનું વિનામૂલ્યે ઓપરેશન કરવાનું હતું, પરંતુ તે દર્દીઓને સારવાર અપાયા વિના જ અહીંયાથી પરત છે તે મોકલવાની ફરજ પડી રહી છે. પરંતુ કલાકો વીત્યા બાદ પણ હજી સુધી પોતાના જે અધિકારીઓ છે, સ્ટેટ આરએમબી ના અધિકારી હોય કે નગરપાલિકાના અધિકારી હોય, તે લોકોને હજી પણ આ પાણીના નિકાલ માટેની કંઈ પણ વ્યવસ્થા ન કરાતા હાલ વરસાદી પાણીના નિકાલમાં સરકારી બાબુઓ ક્યાંક ને ક્યાંક નિષ્ફળ હોય તેમ લાગી રહ્યું છે. જી,
બિલકુલ ચિરાગ, અને આપ દર્દીઓ પાસે જાઓ, ક્યાંક દર્દીઓની હાલત શું છે અત્યારે આ સ્થિતિમાં તે પણ જાણવાનો પ્રયાસ કરીએ. અને ખરેખર આ પ્રકારની સ્થિતિ જ્યારે સામે આવતી હોય છે ત્યારે સત્તાધીશો દ્વારા શું કોઈ પ્રતિક્રિયા આપવામાં આવી છે?
આપની સાથે અહીંના જે કહી શકાય કે જે ટ્રસ્ટી છે તે ચેરમેન આપની સાથે જોડાયા છે, એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. વડીલ, શું કહેશો, કેટલું નુકસાન થયું છે હોસ્પિટલમાં અને કયા પ્રકારની પરિસ્થિતિ?
લગભગ સંસ્થાની અંદર જે અગત્યના સાધનો છે, બ્લડ બેંક છે, આંખોની વિભાગો છે, એમાં કુલ પચાસ સાઠ લાખ રૂપિયાના સાધનોનું નુકસાન થઈ ગયેલ છે. આજે પચીસ મોતિયાના ઓપરેશન જે દરરોજ અમે મફત કરીએ છીએ તે પણ બધા દર્દીઓને પાછા મોકલવા પડે છે. લગભગ સિત્તેર એંસી દર્દીઓ જે દરરોજ ઓપીડીમાં આવતા હોય છે એ લોકોને પરત મોકલવા પડે છે. બહારગામથી દૂર દૂરથી જે પેશન્ટ આવતા હતા, તેઓને પણ અમે લોકો કોઈ પ્રકારની સેવા આપી શક્યા નથી. અને વર્ષ બે હજાર આઠ નવથી વર્ષો વર્ષ ઘણી વખત અમે આપેલું છે, પણ અત્યાર સુધીમાં હજી પાણીના નિકાલ માટેની કોઈ યોગ્ય વ્યવસ્થા અમને કરી આપવામાં આવેલ નથી, તો તે ખૂબ જ દુઃખદ છે.
સાથે આ હોસ્પિટલના દર્દીઓ છે તે હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યા છે, તે દર્દીઓના પરિવારજનો સહિત જે દર્દીઓની હાલત છે તેની સાથે પણ દ્રશ્ય આપણે અચૂક બતાવીશ કે જે પ્રમાણે હોસ્પિટલની અંદર વરસાદી પાણી ભરાતા ક્યાંક ને ક્યાંક હોસ્પિટલની હાલત છે તે પણ હવે દયનીય બની છે અને આરસી અધિકારીઓના બેદરકારીના પગલે આ અંતરિયાળ વિસ્તારના દર્દીઓ છે તે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. હોસ્પિટલની અંદર સારવાર લઈ રહેલા આ દર્દીઓના જે સ્વજનો છે, વાત કરવાનો પ્રયાસ કરીશું. વડીલ, શું કહેશો, વરસાદના કારણે કેટલી હાલાકી પડી રહી છે?
બહુ તકલીફ પડી છે.
કેટલી પરિસ્થિતિ કેવી છે અત્યારે?
પરિસ્થિતિ તો બહુ ખરાબ.
શું કેટલું પાણી ભરાયું છે અને કયા ગામના છે?
પાણી
શેની સારવાર શેની લીધી છે? કઈ સારવાર લીધી છે? સારવાર શેની લીધી અહીંયા?
ઓપરેશન.
આ આ હોસ્પિટલની બારીમાંથી પણ એક દ્રશ્ય બતાવીશ કે જે આ ઉપરથી દ્રશ્ય છે કે સંપૂર્ણ હોસ્પિટલનું કમ્પાઉન્ડ છે, સંપૂર્ણ પાણીની અંદર જે ગરકાવ થયું છે અને અહીંયા જળાશય હોય, તળાવ હોય તે પ્રમાણેના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. હોસ્પિટલની બહાર જે પ્રમાણે દર્દીઓ સારવાર લેવા માટે આવી રહ્યા છે, ત્યાં મંડળ દ્વારા તે દર્દીઓને પરત છે તે મોકલવામાં આવી રહ્યા છે અને સાથે આ હોસ્પિટલની અંદર રાજસ્થાન સહિત ગુજરાતના અંતરિયાળ વિસ્તારના દર્દીઓ છે તે સારવાર લઈ રહ્યા છે અને તે લોકોના પરિવારજનો પણ હાલ ચિંતાતુર બન્યા છે. સાથે પરિવારજનોને દર્દીઓ માટે ચા પાણી કે નાસ્તો લેવા માટે જવાની પણ હાલ જે સુવિધા છે તેનો પણ અભાવ છે તે જોવા મળી રહ્યો છે અને દર્દીઓને હોસ્પિટલનું કમ્પાઉન્ડ છોડીને બહાર જવા માટે પણ કેરસમા પાણીમાંથી પસાર થવું પડ્યું હોય તે સ્થિતિ નિર્માણ થઈ છે. જ્યારે સરકારી અધિકારીઓ દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવે અને આ હોસ્પિટલને જે નુકસાન થયું છે તેનું સર્વે થાય ને જે પ્રમાણે સરકાર દ્વારા આ હોસ્પિટલની વારે આવવા અને કોઈ પણ પ્રકારની જે મદદ છે તે કરવામાં આવે તે પ્રમાણેની માંગ છે તે પણ કરવામાં આવી રહી છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી આ વરસાદી પાણી ભરાવાનો સિલસિલો છે તે યથાવત રહેતો હોય છે અને ટ્રસ્ટ મંડળ સહિત ચેરમેન દ્વારા પણ આની લેખિત રજૂઆતો અને મૌખિક રજૂઆતો પણ કરવામાં આવી છે. પરંતુ આ સરકારી અધિકારીઓ કે જે સરકારનો અને પ્રજાના ટેક્સનો જે પગાર લે છે તે અધિકારીઓ એસીની ઓફિસમાં બેસીને સબ સલામત થયાના દાવા કરતા હોય છે અને આ દાવા છે તે સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યા છે. જી.
બિલકુલ, આભાર ચિરાગ સમગ્ર માહિતી બદલ.